જય મુરલીધર. બીજા માટે ખપી જવું જેના લોહીમાં છે એવા અડાભીડ આહીરોએ આ યુદ્ધ મેદાનમાં યુદ્ધ કરેલું છે. સંવંત ઓગણીસો ત્રેપન એવું લખાયેલ ઘણા પાળિયાઓ એ દ્રશ્યમાન છે. બીજા માટે ખપી જવાની ખેવના એ લોહીના મૂળભૂત ગુણો છે. અહીં આહિર સમાજની સાથે બીજા અસંખ્ય શૂરવીરોના પાળિયાઓ પણ આવેલા છે. ચલાળાથી ધારી જતા મુખ્ય રસ્તા પાસે આ યુદ્ધભૂમિ પર આ યોદ્ધાઓના પાળિયા છે. આહિર પરિવારમાં વાણિયા શાખમાં ઉકા હતા. પારેખ પરિવારના પાળિયા પણ અહીં મોજૂદ છે. ડોલર પરિવારના માંડણા હતા. અન્ય એક મોર પરિવાર, બીજા સમાજમાં રૂડા આપા જોટાણીયા, ડાભી પરિવારમાં વાલા દાદા. આ યુદ્ધભૂમિ એ પરાક્રમની પરાકાષ્ઠા હોય ત્યારે અહીંયા સુધી પહોંચતી હોય છે. કુંભાતા મોર, હાલમાં અહીં એક મહાત્મા આમની સેવા પૂજા કરે છે. જય મુરલીધર.